અમદાવાદમાં ગોતા વિસ્તારમાં અચ્યુતમ ફ્રૂટ્સ દ્વારા નેચરલ ફ્રૂટ આઈસ્ક્રીમની નવી દુકાનનો શુભારંભ. ગોતા વિસ્તારમાં ચાર મિત્રોએ સાથે મળીને એક નવું સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે, અચ્યુતમ ફ્રૂટ્સ, જે કુદરતી ફળોમાંથી બનેલા સ્વાદિષ્ટ અને આરોગ્યપ્રદ આઈસ્ક્રીમની વિશાળ શ્રેણી ઓફર કરે છે. આ નવી શોપ ગોતા વિસ્તારમાં વેસ્ટર્ન પ્રાઇમ પર સ્થિત છે. અચ્યુતમ ફ્રૂટ્સમાં કેરી, જાંબુ, દાડમ, સફરજન અને અન્ય ઘણા મોસમી ફળોમાંથી બનેલા આઈસ્ક્રીમ ઉપલબ્ધ છે. ખાસ વાત એ છે કે આ આઈસ્ક્રીમમાં કોઈપણ પ્રકારની સુગર કે પ્રિઝર્વેટિવનો ઉપયોગ કરવામાં આવતો નથી, જે તેને આરોગ્ય સભાન લોકો માટે એક ઉત્તમ વિકલ્પ બનાવે છે. ઉલ્લેખનીય છે કે અચ્યુતમ ફ્રૂટ્સની ફ્રેન્ચાઇઝી સુરત, અમદાવાદ, વડોદરા અને રાજકોટમાં તેની હાજરી ધરાવે છે. કંપની ધીમે ધીમે વિકાસ કરી રહી છે અને ટૂંક સમયમાં આઈસ્ક્રીમની લગભગ ચાળીસ જેટલી વિવિધ ફ્લેવર્સ તેમજ સ્મૂધીઝ અને અન્ય પ્રોડક્ટ્સ પણ રજૂ કરવાની યોજના ધરાવે છે.
નમસ્કાર, મારું નામ ધ્રુમિન શાહ છે. અમે ચાર મિત્રોએ ભેગા થઈને ગોતા વિસ્તારમાં વેસ્ટર્ન પ્રાઇમમાં અચ્યુતમ ફ્રૂટમ નામની નેચરલ ફ્રૂટ આઈસ્ક્રીમ્સનું શોપ સ્ટાર્ટ કરેલી છે. તો તમને અત્યારે આની વિશેષતા જણાવી દઉં કે અત્યારે તમે બહુ બધા વિવિધ પ્રકારના આઈસ્ક્રીમ ખાધા હશે. આ આઈસ્ક્રીમની વિશેષતા એ છે કે આ આઈસ્ક્રીમ નેચરલ ફ્રૂટ્સમાંથી બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કે તમે બધા ટેડી ખાધી છે. આ ટેડી છે, ટેડીના પલ્પમાંથી આઈસ્ક્રીમ બનાવવામાં આવે છે અને આ નેચરલ ફ્રૂટનો આઈસ્ક્રીમ છે. આમાં નેચરલ માઇનોર શુગર્સ એડ કરવામાં આવે છે ટેસ્ટ અકોર્ડિંગલી. તમે જ્યારે બી આવશો, તમને કદાચ આનો અલગ ડિફરન્ટ ટેસ્ટ મળશે, કારણ કે આ નેચરલ ફ્રૂટનો છે, એટલે આની આનો ટેસ્ટ તમને કોન્સ્ટન્ટ નહીં મળે, થોડો વેરિયેબલ મળશે. બાકી તમને ફ્રૂટ માટે કહી દઉં કે આ આઈસ્ક્રીમ તમે એવો હશે કે તમે કદાચ ટ્રાય નહીં કર્યો હોય. અત્યારે અમદાવાદમાં એમની આઠ બ્રાન્ચ છે. આ પ્રોડક્ટ સુરતમાં બને છે, અમે સુરતથી ઇમ્પોર્ટ કરીએ છીએ. અને હું તમને બધાને વિનંતી કરીશ કે તમે એકવાર આવો અને આ ફ્રૂટ આઈસ્ક્રીમનો આનંદ માણો. Thank you.